નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રોડ રસ્તા પર ખાડા પડવાની સમસ્યા વડોદરા શહેરના મોટા ભાગના વોર્ડમાં જોવા મળે છે, પરંતુ શહેરના વોર્ડ નંબર 12માં રસ્તાઓની હાલત એટલી બદતર છે કે હવે કોંગ્રેસે જનતાને જગાડવા માટે એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે. વોર્ડ નંબર 12માં આવતા કલાલી, બિલ, અટલાદરા અને ઓપી રોડ જેવા વિસ્તારોમાં રસ્તાઓની હાલત અત્યારે દયનીય બની ગઈ છે. વડોદરા શહેરને જાણે ખાડોદરા બનાવી દીધું હોય તેમ ઠેર ઠેર ખોદકામ અને ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે હવે આ સમસ્યાને લઈને જનતાને જગાડવા માટે કોંગ્રેસે એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે. વોર્ડ નંબર 12ના કોંગ્રેસ પ્રમુખ રાકેશ ઠાકોરે તંત્રને ખુલ્લી ચેલેન્જ ફેંકી છે કે જો તમે આખા વિસ્તારમાં 1 કિલોમીટરનો પણ સળંગ સ્મૂથ રોડ બતાવી દો તો 1000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે.
વોર્ડ નંબર 12ની અંદર મેં આજે નીકળ્યો છું સારા રોડ રસ્તા શોધવા માટે અને એક પોસ્ટર માર્યું છે કે જે સારા રોડ રસ્તા 1થી 1.5 કિલોમીટર શોધીને લાવશે એમને 1000 રૂપિયા ઇનામ. પણ મને વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના વોર્ડ નંબર 12ના જે અધિકારીઓ છે, આ રોડ રસ્તાને લગતા અને ગટરને લઈને ને આ જે પાણીની લાઈનોની ડિપાર્ટમેન્ટ, એમની પર વિશ્વાસ છે કે આ ઇનામ મારે કોઈને આપવાનું નહીં થાય, કેમ કે વોર્ડ નંબર 12 કોઈ રોડ બાકી નથી રાખ્યો કે ખોદ્યો નહીં હોય કે પેચવર્ક નહીં હોય. અમુક જગ્યાએ તો રોડ જ નથી, પેચવર્ક જ છે ખાલી. જે ગાય સર્કલ જતો રોડ છે ને, જે એટલા બધા પેચવર્ક આવે છે કે લોકોના કમરના મણકા હલી જાય, લોકોને બીમારીઓ ઘૂસી જાય. અમુક હોટલો આવી છે મોટી મોટી, જ્યાં ઇન્ડિયાની ટીમો આવી છે, નેશનલ લેવલની ટીમો આવીને રમે છે, એ આ વડોદરાના શહેરના નામની પથારી ફેરવાઈ જાય છે. તો બી એ ખાડા એમની હોટલોની બહાર એવા ને એવા હોય છે. વિચાર કરવા જેવી વાત છે કે ક્યારે સુધરશે આ તંત્ર? એટલે વહેલી તકે કહેવામાં આવ્યું, જે રોડ રસ્તા ખાડા છે એને વહેલી તકે કોર્પોરેશન એ રોડ રસ્તા રિપેર કરે અને જે વોર્ડ નંબર 12ના લોકો છે, તમે બી જાગૃત થાઓ. ક્યાં સુધી આ મૂંગા મોઢે આવું સહન કરશો? તમારે બી જાગવાની જરૂર છે. આવનારી ઇલેક્શનમાં તમે જવાબ આપો તો જ તમારો આ રોડ રસ્તા રિપેર થશે, નહીં તો તમારે આવા ખાડા ટેકરામાં જ પડી રહેવાનું છે.
અત્રે નોંધનીય છે કે રાકેશ ઠાકોરે તંત્રને ચેલેન્જ આપવાની સાથોસાથ બેદરકારીના આક્ષેપો લગાવ્યા છે. ત્યારે હવે તંત્ર આ 1000 રૂપિયાની ચેલેન્જ સ્વીકારશે કે પછી હંમેશની જેમ આંખ આડા કાન કરશે તે જોવું રહ્યું. કેમેરામેન નવનીત પરમારની સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.